નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. અખિલ ગુજરાત સફાઈ કામદાર સંઘ જંબુસર દ્વારા નગરપાલિકાને આવેદનપત્ર આપવામાં આવ્યું છે, જે અંગે કામદારોએ ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલનની ચીમકી ઉચ્ચારી છે. જંબુસર નગરપાલિકા દ્વારા જંબુસર નગરમાં આઉટસોર્સિંગથી સફાઈની કામગીરી કરાવવામાં આવી રહી છે, તે તાકીદે બંધ કરાવવા અને પડતર માંગણીઓનું દિન 15માં નિરાકરણ લાવવા અખિલ ગુજરાત સફાઈ કામદાર સંઘ જંબુસર દ્વારા પ્રમુખ મણિલાલ ડી સોલંકીની આગેવાનીમાં નગરપાલિકા ચીફ ઓફિસરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. જો દિન 15માં નિરાકરણ નહીં આવે તો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન અને અચોક્કસ મુદતની હડતાલની ચીમકી ઉચ્ચારી હતી. આવેદનપત્ર આપવા મંત્રી બાબુભાઈ સોલંકી સહિત હોદ્દેદારો, સફાઈ કામદારો જોડાયા હતા. આવેદનપત્રમાં જણાવ્યું હતું કે જંબુસર નગરપાલિકામાં વંશ પરંપરાગતથી પાયાની કામગીરી કરતા છેવાડાના વાલ્મીકી સમાજના સફાઈ કામદારો મંજૂર થયેલ મહેકમ પૈકીની ખાલી પડેલ જગ્યાઓ ઉપર તેઓના વારસદારો રોજમદાર તરીકે ફરજ બજાવે છે. 3 દાયકા ઉપરાંતની પડતર માંગણીઓ અંગે સંઘ દ્વારા વખતો વખત લેખિત, મૌખિક રજૂઆતો પાલિકા તથા સરકારને કરવા છતાંય સંદર્ભમાં જણાવ્યા મુજબ નામદાર કોર્ટ અને સરકાર દ્વારા કામદારોના હિતમાં હુકમો, પરિપત્ર કરવામાં આવેલ, તેમ છતાંય મનસ્વી રીતે કોર્ટ અને સરકારના પરિપત્રોનું સરેઆમ ઉલ્લંઘન કરવામાં આવે છે. હક અને અધિકારોના લાભોથી વંચિત રાખી શોષણ કરવામાં આવે છે. જે બાબતે જંબુસર નગરપાલિકા દ્વારા આઉટસોર્સિંગથી સફાઈની કામગીરી તાકીદે બંધ કરાવવા અને 3 દાયકા ઉપરાંતની પડતર માંગણીઓનું દિન 15માં નિરાકરણ કરવામાં નહીં આવે તો સંઘ સાથે જોડાયેલા તમામ કામદારો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન અને અચોક્કસ મુદતની હડતાલનો આશરો લેવાની ચીમકી ઉચ્ચારી છે.
જંબુસર નગરપાલિકા દ્વારા આઉટસોર્સિંગથી જે સફાઈની કામગીરી કરવામાં આવે છે, તાકીદે બંધ કરવા અને વર્ષો જૂની પડતર માંગણીઓને લઈને એને દિન 15માં નિરાકરણ નહીં કરવામાં આવે તો આવનાર દિવસોમાં ગાંધી ચિંધ્યા માર્ગે અચોક્કસ મુદ્દતની આંદોલન કરવાની ફરજ પડશે. જે સરકારશ્રીના વખતો વખતના પરિપત્રનું બી અનાદર કરવામાં આવી રહ્યું છે જંબુસર નગરપાલિકા દ્વારા, અને સરકારશ્રીના પરિપત્રો અને કોર્ટના હુકમોનો પણ અનાદર કરવામાં આવી રહ્યું હોય છતાં પણ જંબુસર નગરપાલિકામાં આઉટસોર્સિંગથી જે કામગીરી કરવામાં આવી રહી છે તે તદ્દન કુદરતી સિદ્ધાંત અને બંધારણીય જોગવાઈની વિરુદ્ધ હોય એ દુઃખદ બાબત કહેવાય. જો આવનાર દિવસોમાં સફાઈની કામગીરી આઉટસોર્સિંગથી બંધ કરવામાં નહીં આવે તો પડતર માંગણીઓને લઈને અમે અચોક્કસ મુદ્દતના આંદોલન કરવાની ફરજ પડશે.
Sandeep Dixit, Nation Plus News, Jambusar. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.